ભાઈ આવો જલ્દી આવો આ ડાયરી રાખો તો રાખો આ કાય કાય વાંધો ઈ તો ઈ તો આ આપણે આવ્યા એટલે બધું એવું રહેવાનું છે આમાં નહીં આમાં જ છે એક મિનિટ આવું મેડમ ઓલું એક જોવું છે આવો આવો હવે આ આ એક મશીન છે આ મશીન જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા થોડોક આગળ કર્યો જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આ લેબોરેટરી ટેસ્ટિંગનું આમાં શું માપી શકાય એસપીઓ ટુ ટેમ્પરેચર એટલે કે તમારા શરીરનું તાપમાન માપી શકાય છે તો બ્લડ પ્રેશર માપવા માટે તો સામાન્ય રીતે ડોક્ટર અહીંયા લગાવી પેલું હવા ભરે છે પેલું મશીન આવે છે એનું માપવાનું એનું નામ ભૂલી ગયો એને શું કહેવાય હા સ્પીગમો મેનોમીટર એ તો આપણો વિષય નથી તો એનાથી બ્લડ પ્રેશર મપાઈ જાય છે આલ્કોહોલ ટેસ્ટ હવે દારૂ પી ગયું હોય એ સરકારી દવાખાને આવીને અહીંયા મશીનમાં ટેસ્ટ કરશે એવું હોય નહીં ટેમ્પરેચર તાપમાન માપવા માટે કઈ મશીનની જરૂર નથી થર્મોમીટર આવે જ છે અત્યારે કેટલા બધા નાના નાના મીટરો આવે પેલું હાથમાં આમ લગાવો તો એ તાપમાન માપી દેશે એસપી ઓટુના નાના નાના મશીન છે ઈસીજી ઈસીજી લગભગ ગામડામાં કઈ એટલું બધું હોતું નથી આ મશીનની અંદાજીત કિંમત મેં જાણ્યું એ પ્રમાણે પાંચ લાખ રૂપિયા છે આ ચાઇનીઝ મેન્યુફેક્ચરિંગ મશીન છે આ ભારતની કંપની નથી કોઈ જેન્યુન કઈ સારી કંપની હોય એવું લાગતું નથી બધું બાર થી સારું દેખાય છે બાકી આમાં કંઈ છે નહીં બધું ખૂણામાં પડ્યું છે અને કંઈ કોઈ જગ્યાએ આનો ચાલુ નથી ખુલ્લું જ છે ક્યાંય ચાલુ બાલુ નથી બે વર્ષથી પડ્યું છે જુનાગઢ જિલ્લા પંચાયતમાં આજથી બે વર્ષ પહેલા આખા જૂનાગઢ જિલ્લા માટે આવા લગભગ બહુ મોટી સંખ્યામાં પાંચ પાંચ લાખના આવા મશીનો ખરીદવામાં આવ્યા દવાખાના વાળા નથી કોઈ ખબર નથી જિલ્લા પંચાયતે મનસ્વી રીતે પાંચ લાખના એક મશીન એવા બસો ખરીદ્યા હોય ભગવાન જાણે એમાં આવા મશીનો ખરીદી ખરીદી થોડા પાછા આવા મશીનો ખરીદી ખરીદી અને જબરજસ્તીથી બધા સરકારી દવાખાના મૂકી દીધા જ્યારથી આવ્યા છે ત્યારથી આની પીન કોઈ લગાવી નથી આ મશીનો બંધ પડ્યા છે આની પાછળ કરોડો રૂપિયાનું કૌભાંડ જુનાગઢ જિલ્લા પંચાયતે આજથી બે વર્ષ પહેલા કર્યું છે આ મશીનનો કોઈ ફાયદો નથી એટલા માટે કે જો કોઈ દર્દીએ ટેમ્પરેચર એટલે કે પોતાના શરીરનું તાપમાન એસપીઓ ટુ ઇસીજી કે હિમોગ્લોબિન માપવું હોય તો પેલા અહીંયા દર્દી આવવાનું સ્ક્રીન ઉપર પોતાની ડેટા એન્ટ્રી કરવાની છે મારું નામ આ છે મારું ગામ આ છે મારી ઉંમર આ છે મોબાઈલ નંબર આ છે એ બધું નાખવાનું છે પછી એના મોબાઈલમાં ઓટીપી આવશે એ ઓટીપી અહીંયા નાખશો પછી આ મશીન કામ કરશે અને કામ કર્યા પછી સો ટકા સારું કામ નહીં કરે હિમોગ્લોબિન આ મશીનમાં માપશો તો એની એક્યુરસી એટલે કે ગુજરાતીમાં ચોકસાઈ પચાસ ટકા ચોકસાઈ નથી કેમ કે ચાઇનીઝ મશીન છે આ તો જે હિમોગ્લોબિન માપવાના અતિ આધુનિક મશીનો પેથોલોજીકલ લેબની અંદર હોય છે એના કરતાં સસ્તું ચાઇનીઝ મશીન પાંચ લાખની કિંમતનું અહીંયા દરેક સરકારી દવાખાનામાં જુનાગઢ જિલ્લા પંચાયતના વહીવટ કરતાં હોય મૂક્યું છે આનો કોઈ ફાયદો બે વર્ષથી આ મશીન બંધ પડ્યું છે આ એક દવાખાના નામ આખા જુનાગઢ જિલ્લાના સી એચ સી સેન્ટરો જે છે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એમાં તમામ જગ્યાએ આ મશીન ખૂણામાં પડ્યા છે તો જુનાગઢ જિલ્લા પંચાયતના વહીવટ કરતા હોય આજથી બે વર્ષ પહેલા મશીન શું કામ ખરીદ્યા પાંચ પાંચ લાખનું એક મશીન કોના કહેવાથી ખરીદ્યું કંપની પાસેથી કેટલો કેટલું કમિશન ખાધું આ મશીન અહીંયા મૂક્યા પછી આનો કોઈ ફાયદો નથી તો પાંચ લાખ રૂપિયાના બદલામાં કમિશન કેટલું લીધું પાંચ લાખમાં ભ્રષ્ટાચાર કેટલા નો થયો અને આ મશીન કેવી રીતે આવશે ગામડા માટે આ મશીનની એક્યુરસી કઈ નથી એક્યુરસી એટલે કે માનો કે મારું લોહી લઈ અને જે જેન્યુન મશીનોમાં ચેક કરો તો એમાં લોહીમાં એચબીસી છે જે રક્ત કણો કેટલા છે એ એમાં અલગ બતાવે આમાં અલગ બતાવે તો મેં ડોક્ટરોનો અભિપ્રાય બીજા અલગ અલગ ડોક્ટરોનો અભિપ્રાય લીધો આ મશીન નું કોઈ કામ નથી કોઈ ફાયદો નથી યુઝલેસ છે ટાઈમપાસ છે જેન્યુન કંપનીનું જેન્યુન મશીન પણ નથી વાહ્ય કક્ષાનું આખું મશીન છે આની અંદર કોઈ પણ પ્રકારના સ્પેસિફિકેશન ક્યાંય લખ્યા નથી એક જ સ્ટીકર છે અહીંયા ફોનિક્સ માઇક્રો સિસ્ટમ આ મશીન ક્યાં બન્યું છે કઈ સાલમાં બન્યું છે એના શું સ્પેસિફિકેશન છે આની અંદર શું વપરાયું છે આની એક્યુરેસી કેટલી છે આ મશીનની પોતાની એક્સપાયરી ડેટ કેટલી છે આનું મેન્ટેનન્સ કેવી રીતે કરવાનું છે આ મશીન ચલાવવા માટે શું વ્યવસ્થા કશું જ આની ઉપર ક્યાંય લખ્યું નથી આખું મશીન છે પાછળ બતાવો આની અંદર કઈ લખ્યું જ નથી ચારો તરફ બતાવો કઈ લખ્યું જ નથી એનો અર્થ એવો છે જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આ બાજુ કોઈ બાજુ કઈ લખાણ જ નથી આનું એટલે ચાઇનીઝ મશીન પાંચ લાખ રૂપિયામાં સરકારી દવાખાના મૂકી પાંચે પાંચ લાખનો ભ્રષ્ટાચાર જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આજથી બે વર્ષ પહેલા કરવામાં આવ્યો છે અને આ મશીન આખા જુનાગઢ જિલ્લામાં ભાઈ આગળ પાછળ કશું જ કહે છે નહીં ક્યાંય કોઈ વસ્તુ લખી નથી આ મશીન ક્યાં બન્યું કોણે બનાવ્યું આનો ઓથોરાઈઝ ડીલર કોણ છે આની અંદર શું શું પાર્ટ્સ વપરાયા છે આ મશીનની એક્યુરસી શું છે બીજું કે આ સ્ટોક રજિસ્ટર ઉપર એ નથી સરકારી મશીન છે તો સરકારી ડેકસ્ટોક માં બતાવેલું હોવ જોઈએ એવું નથી દોસ્તો એક બાજુ કશું જ આનું કઈ કામ નથી ફાલતુ વાહિયાત મશીનો આવા ચાલુ રાખજો મૂક્યા છે તમે કોણ રહેવા દે પછી કરો તો આ મશીન જે મૂક્યા છે આ મશીન જે મૂક્યા છે એ મશીન સો એ સો ટકા ભ્રષ્ટાચાર છે સો એ સો ટકા એક ટકા પાંચ ટકા પચાસ ટકા નહીં આખા જુનાગઢ જિલ્લાના તમામ સરકારી દવાખાનામાં કારણ વગરના જરૂર વગરના સાવ ખોટી રીતે જબરજસ્તીથી મશીનો મૂકવામાં આવ્યા છે આ મશીનનો બે વર્ષથી કોઈ ફાયદો નથી થતો આ બાજુ અને આ મશીનો જે છે એ મશીન દ્વારા એક પણ દર્દીને એક પાવલીનું કંઈ કામ નથી થયું કેમ કે લોહીનો રિપોર્ટ કરાવવા માટે ખૂણામાં પડેલા મશીનનું શું કામ છે એટલે આ વિસાવદરની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ત્રણ કૌભાંડ જેવાય જેવાયમાંથી પૈસા કાપવા માટે સરકાર પ્રેશર કરે છે ને આખા ગુજરાતના સરકારી દવાખાનામાં પીએમ જે વાય જ હવે ઝાડા ઉલટીની સારવાર થશે તો પછી આ સરકારી દવાખાનું જ નથી રહ્યું ઝાડા ઉલટી માટે મારે કાર્ડમાંથી પૈસા કપાવવા પડે અને ઈ રેટ કોણે નક્કી કર્યા હોય સામાન્ય રીતે ઝાડા ઉલટીની સારવાર બસો ત્રણસો માં થઈ જતી હોય પીએમ જેવામાંથી કપાવો તો બે હજાર રૂપિયા કપાશે અથવા અઢારસો કપાશે કેમ કે ઈ રેટ તો સરકારે નક્કી કર્યા હોય કે ઝાડામાં આટલા કાપવા ઉલટીમાં આટલા કાપવા શ્વાસ ચડતો આટલા કાપવા આંગળીમાં ફ્રેકચર ચડતો આટલા કાપવા ટાંકા આવે આટલા કાપવા એ તો હજારો રૂપિયા કાપી લેશે અને એ રૂપિયા કોણ લઈ જશે કેમ કે પાછું દવાખાનું તો સરકારી છે ડોક્ટરનો પગાર સરકારી છે મશીન સરકારી પંખો સરકારી લાઈટ બિલ સરકારી છે દવાઈ સરકારી છે તો એનો અર્થ એવો સરકારે ઓલરેડી પહેલેથી દવા માટે ખર્ચો કરી લીધો છે પંખાનોય કરી લીધો છે બધી જ વસ્તુનો ખર્ચો થઈ ગયો છે તો પછી મારી સારવાર માટે બીજા અઢારસો છે ને કપાવાના પ્રાઇવેટ દવાખાનામાં તો શું છે કે લાઈટ પંખા સ્ટાફ દવા બધાનો ખર્ચો ચડતો હોય મારી પાસેથી પ્રાઇવેટ ડોક્ટર જે ફી લેશે એમાંથી એનો ખર્ચો કાઢશે આ દવાખાનામાં પહેલેથી ખર્ચો આવી ગયેલો છે બધો જ ખર્ચો ડોક્ટરનો પંખાનો લાઇટનો તો પછી હવે ઝાડા ઉલટીમાં હું જે બે હજાર રૂપિયા કાર્ડમાંથી કપાવીશ કોની પાસે જાય છે ક્યાં તો એટલો મોટો ભ્રષ્ટાચાર છે છે લોકોનો આત્મા જાગે મારી વિનંતી આવા નું મશીન એક કોઈ ઉપયોગ લાગ્યું તે દિવસથી આજ દિવસ સુધી સિંગલ ઉપયોગ નથી કેમ કે ચાઇનીઝ મશીન છે ફેક મશીન છે ખાલી પત્રની પેલું એનું બોક્સ છે એનું કેબિન પત્રાની કેબિન છે આખી એલ્યુમિનિયમ પત્રાની પેલું સીએનસી કરેલી કેબિન છે અને એની અંદર થોડાક રમકડા છે ડિસ્પ્લે છે ચાલુ તો કંઈ છે નહીં આખા જુનાગઢ જિલ્લામાં કેમ કે મેં જાણ્યું ફોન કર્યો બધા વાત કરી કે આ શું છે તો મને બધા કીધું કે ભાઈ આ તો કૌભાંડ છે આમાં કશું એક પાવલીનું કામ નથી થતું પાંચ લાખ નું એક મશીન એવા આખા જુનાગઢમાં કેટલા છે વિચારો સીએચસી સેન્ટરો કરોડો રૂપિયા આ લોકો ભાજપના માણસો સરકારમાંથી ખાઈ જાય છે અને એક ગરીબ માણસને જ્યારે તાવ આવે ને ત્યારે સારી ટીકડી મળતી ને ટેબ્લેટ નથી મળતી હું ધારાસભ્ય છું એ અલગ વાત છે પણ એકલાથી શું થશે લોકોનો આત્મા ક્યારે જાગશે તમારો આત્મા નહીં જાગે ત્યાં સુધી આટલી હદે ભ્રષ્ટાચાર થાય છે આજે મારો જન્મદિવસ છે પણ હું જન્મદિવસ મનાવવાની મને કોઈ અંદરથી ખુશી નથી કે અંદરથી મને આમ નથી ચાલો આજે હું ખાલી આમ વાહ વાહ થઈ જાય એવા જ પ્રોગ્રામો કરું આજે આજે એકવીસમી તારીખ જુલાઈ મારો જન્મદિવસ હું એમ ઈચ્છું છું કે જે માન સન્માન ને સુવિધા ગોપાલ ઇટાલિયન મળે છે એ જ સુવિધા ગોપાલને મત આપનાર વ્યક્તિને કેમ નહીં જે સુવિધા મુખ્યમંત્રીને મળે છે એ જ સુવિધા મુખ્યમંત્રીને મત આપનાર વ્યક્તિને કેમ નથી મળતી જે સુવિધા આરોગ્ય મંત્રીને મળે છે એ જ સુવિધા મત કોઈ સાંભળવા વાળું નથી મિત્રો તમારો આત્મા જગાડો એ હું તો વિનંતી કરું છું કે એટલી હદે અન્યાય થાય છે એટલી હદે ખોટું થાય છે ક્યારે જાગશો બધા પોતાનો આત્મા જગાડો વિસાવદન સરકારી દવાખાનાનો સ્ટાફ છે એ સજ્જન માણસો છે પણ એ નાના કર્મચારીઓ છે હવે એને કઈ ખકડાવા બખડાવાનો કોઈ મતલબ જ નથી કેમ કે સરકાર પોતે જ ચોર છે તો સુપ્રિન્ટેન્ડેન્ટને કે બીજા ડોક્ટરો એ તો જાણે છે કે અમારા હાથમાં કંઈ નથી અમે લાચાર છીએ સરકાર અમારી પાસે દવાની ખરીદીમાં ચોરી કરાવે છે સરકાર અમારી પાસે ઇલેક્ટ્રિફિકેશનમાં મેન્ટેનન્સમાં બાંધકામમાં બધામાં ચોરી કરાવડાવે છે સાહેબો શું કરવાના છે જનતાનો હાથમાં જાગે એવી હું તો વિનંતી કરું છું આજે મારા જન્મદિવસ નિમિત્તે તમારો હાથમાં જાગે તો કાંઈક કરજો સક્રિય બનજો બોલજો અવાજ ઉઠાવજો વિરોધ કરજો એવી આશા સાથે સૌને જય જય ગરવી ગુજરાત